समाज में बहू व बेटियों के पास कैमरा वाला मोबाइल नहीं रहेगा।
ડિજિટલ યુગમાં સ્માર્ટફોન હવે જીવનનો અભિન્ન ભાગ બની ગયો છે. અહીં દરેકના હાથમાં સ્માર્ટફોન જોવા મળે. તમે કલ્પના પણ ન કરી શકો કે આ ડિજિટલ યુગમાં કોઈના હાથ મોબાઈલ વિના જોવા મળી શકે. જો કે રાજસ્થાનના જાલોર જિલ્લાના એક ગ્રામ પંચાયતનો અજીબોગરીબ ફરમાન કરી છોકરીઓ પર ડિજિટલ બંધન મૂકવામાં આવ્યું હતું.
मोबाइल फोन बिना कैमरा वाला जिससे बातचीत हो सके वह रख सकती है, जिसे सर्वसहमति से प्रस्ताव पास किया गया।
15 ગામોની દીકરીઓ અને પુત્રવધુઓ પર સ્માર્ટફોન ઉપયોગ પર પ્રતિબંધ મુકાયો.
पढ़ाई करने वाली लड़कियां पढ़ाई की जरूरत में अगर जरूरी लगे तो वो बच्ची घर आने के बाद मोबाइल अपने घर से बाहर नहीं ला सकती।
ડિજિટલ યુગમાં અજીબોગરીબ પંચાયતી ફરમાન જેવું જ સોશિયલ મીડિયામાં વાયરલ થયું કે સોશિયલ મીડિયાની તાકાત આ ગામ સુધી પહોંચી અને પંચોએ પોતાનું જ ફરમાન પાછું ખેંચવાની ફરજ પડી. ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક પર ઉઠેલા અવાજે પંચાયતી નિર્ણયને પ્રશ્નોના ઘેરામાં મૂક્યો. આ ઘટના ફરી એકવાર સાબિત કરે છે કે સોશિયલ મીડિયા માત્ર મનોરંજન નહીં, પણ સચોટ અવાજ અને બદલાવનું શક્તિશાળી માધ્યમ છે. તમારું શું માનવું છે આ બાબતે? કોમેન્ટ કરીને જણાવો.